મિત્રો, એક આજના એક નવા રોગ વિશે આપણે વાત કરીશું આંબામાં આવતો. તો મિત્રો, ચોમાસો પૂરો થાય એના પછી તમારે શું કાળજી રાખવી જેનાથી ડાયબેક ના આવે? તો મિત્રો, આ ડાયબેકના લક્ષણો છે કે બીજો કોઈ પણ પ્રકારનો રોગ છે તમે જણાવજો. તો મિત્રો, આ જોઈ શકો છો, આ મેં જોયું, નોટિસ કરી તો અમુક અમુક જગ્યાએથી આ રીતે પાંદડાની દંડીઓ કાળી થાય છે, એ જોઈ શકો છો. અને એક બ્રાન્ચમાં એવું જોવા મળ્યું છે કે જે આ પાંદડાની આ દંડી તમે જોઈ શકો છો, અહીંયાથી કાળી પડી છે. અહીંયાથી મિત્રો સુકાતી સુકાતી છેક અંદર આપણે જે આ બ્રાન્ચ છે તેને તે નુકસાન કરે છે, એટલે કે તેને પણ આ ચેપ લગાડે છે અને એના પછીથી સુકાતું સુકાતો આ ઉપરથી ડાળી નીચે જાય છે. તો મિત્રો, ડાયબેક હોઈ શકે છે કે શરૂઆત આની પાંદડાની દંડીઓથી થતી હોય. તો આવી રીતે થતું હોય તો તમે કટિંગ કરો, ડાયરેક્ટ જે પાંદડા દેખાય છે એને કાપી દો અને એકવાર કોન્ટેક્ટ ફંગીસાઇડનો સ્પ્રે કરી શકો છો. કાર્બેન્ડાઝિમ અને મેન્કોજેબ આવે છે સાફ ફંગીસાઇડ. તો આ મિત્રો, આ પાણી આવે એની પહેલાં પાળ બાંધવા જેવી વાત છે. તો તમે જેટલું નોટિસ કરશો તો એટલો બાગ વ્યવસ્થિત રહેશે. તો તમે તમારા બાગને સુરક્ષિત રાખો, એનું સર્વેલન્સ વ્યવસ્થિત તમે કરશો તો તમારે કોઈ પણ બીમારીઓ નહીં આવે. મળીએ મિત્રો આગળ, ધન્યવાદ.